હેલો એવરીવન, welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે પોલિટી અને જે કરંટ અફેરના પ્રશ્નો પૂછાયેલા છે એનો રાખેલો છે. કઈ એક્ઝામની વાત કરવાની છે? તો lab assistant અને એક્સરે આસિસ્ટન્ટની, બરાબર? તો એક્સરે આસિસ્ટન્ટ અને લેબ આસિસ્ટન્ટની જે એક્ઝામ લેવાઈ ગઈ છે ચાર નવેમ્બરે, પીએચ કેન્ડિડેટ માટેની હતી, પરંતુ આપણને એમના પોલિટી અને કરંટ અફેરના પ્રશ્નો ઉપરથી ખ્યાલ આવે કે કેવા પ્રકારનું કરંટ અફેર કેટલા મહિના સુધી કરવું જોઈએ એનો પણ ખ્યાલ આવે અને ખબર પડે કે પોલિટીમાં પણ કેવા પ્રશ્નો આવે છે બંધારણમાં, એટલે એ પ્રમાણે આપણે આપણી આપણી પ્રિપરેશન આગળ વધારી શકીએ, બરાબર? તો વાત કરવાની છે આજે પ્રશ્નોની. ટેલિગ્રામ ચેનલમાં ના જોડાયા હોય તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. સ્ટાર્ટ કરીએ લેક્ચરને અને સૌપ્રથમ જોઈએ લેબ આસિસ્ટન્ટના પેપરમાં પોલિટી અને કરંટ અફેરના પ્રશ્નો કેવા પૂછાયા છે એની ચર્ચા કરીએ, બરાબર? આ હમણાં જ લેવાયેલી એક્ઝામ છે ચાર નવેમ્બરે, એટલે અત્યારના ટ્રેન્ડનો આપણને ખ્યાલ વધારે સારી રીતે આવે એટલા માટે આ વિડીયો મેં બનાવ્યો છે, બરાબર? પહેલાં વાત કરવાની છે લેબ આસિસ્ટન્ટના, બરાબર? બસો એક્યાસી નંબરની ભરતી હતી અને એમાં પહેલાં પોલિટીના પ્રશ્નોની વાત કરીશું. પ્રથમ પ્રશ્ન છે કે ભારતીય બંધારણની કલમ અથવા આર્ટિ કલમ કે આર્ટિકલ અઢાર એ રાજ્યોને નીચેનામાંથી શું કરવા ઉપર પ્રતિબંધ મૂકે છે, બરાબર? તો ઓપ્શન આપેલા છે. તો આનો આન્સર છે ત્રણ, રાય બહાદુર અથવા ખાન બહાદુર જેવા ખિતાબો પ્રદાન કરવા, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, બંધારણ અનુસાર ભારતના વડાપ્રધાનની નિમણૂક માટે નીચેનામાંથી કોણ જવાબદાર છે? તો આનો આન્સર છે ભારતના રાષ્ટ્રપતિ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયા બંધારણીય સુધારા દ્વારા મતદાનની ઉંમર ઉંમર કે વય એકવીસ વર્ષથી ઘટાડીને અઢાર વર્ષ કરવામાં આવેલ છે? તો આનો આન્સર છે એકસઠમો સુધારો, બરાબર? Next question, doctor B R Ambedkar આંબેડકરે વર્ણવ્યા મુજબ રાષ્ટ્રપતિના પદને નીચેનામાંથી કયું શ્રેષ્ઠ રીતે વર્ણવે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. તો આનું આનો આન્સર છે ત્રણ, રાષ્ટ્રપતિ એ બંધારણીય વડા છે જે મંત્રીમંડળની સહાય અને સલાહ પર કાર્ય કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું ન્યાયતંત્રની સક્રિયતાના અર્થને શ્રેષ્ઠ રીતે વર્ણવે છે? ઓપ્શન તમે જોઈ શકો છો અને આનો આન્સર છે બીજો કે ન્યાય જાળવવા માટે કાયદાઓનું અર્થઘટન કરવામાં ન્યાયતંત્રની સક્રિય ભૂમિકા, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણનો નીચેનો કયો અનુચ્છેદ એ સંઘમાં શેષ સત્તાઓ ધરાવે છે? તો આનો આન્સર છે અનુચ્છેદ બસો અડતાલીસ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણના કયા કલમ કે આર્ટિકલ હેઠળ નાણાં પંચની સ્થાપના કરવામાં આવી છે?
તો આનો આન્સર છે કલમ બસો એંસી. નેક્સ્ટ ક્વેશ્ચન, બાવનમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો પંચ્યાસી દ્વારા દાખલ કરાયેલ નીચેનામાંથી કઈ અનુસૂચિમાં પક્ષ પલટાના આધારે વિધાનમંડળના સભ્યોને ગેરલાયક ઠેરવવાની જોગવાઈ પ્રદાન કરવામાં આવે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે દસમી અનુસૂચિ. નેક્સ્ટ ક્વેશ્ચન, જ્યારે ઉચ્ચ ન્યાયાલય તેમની સમક્ષ આવેલા સીધા કેસની સુનાવણી કરે છે અને નિર્ણય લે છે ત્યારે આ સત્તા ખાલી જગ્યા તરીકે ઓળખાય છે, બરાબર? તો આનો આન્સર છે મૂળ અધિકાર ક્ષેત્ર. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું યુનિયન કારોબારીમાં રાષ્ટ્રપતિની સલાહકાર ભૂમિકાને શ્રેષ્ઠ રીતે ભજવે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે મંત્રી પરિષદના માર્ગ માર્ગદર્શક, મિત્ર અને વિવેચક તરીકે સેવા આપે છે. અહીંયા આપણે લેબ આસિસ્ટન્ટમાં જે પૂછાયેલા પ્રશ્નો હતા દસ બંધારણના, એ અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે લેબ આસિસ્ટન્ટની એક્ઝામમાં કરંટ અફેરના પ્રશ્નો કેવા આવ્યા છે એની વાત કરીએ, બરાબર? કરંટ અફેરના પ્રશ્નો સ્ટાર્ટ કરીએ લેબ આસિસ્ટન્ટમાં પૂછાયેલા. ફર્સ્ટ ક્વેશ્ચન છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં ઝાયડસ લાઈફ લાઈફ સાયન્સના અધ્યક્ષ તરીકે સેવા આપતા કયા જાણીતા ગુજરાત ઉદ્યોગપતિને ફાર્માસ્યુટિકલ ક્ષેત્રમાં યોગદાન માટે પદ્મ પદ્મભૂષણ પુરસ્કાર મળ્યો હતો? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે ચાર, પંકજ પટેલ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, માર્ચ બે હજાર પચીસમાં અમદાવાદમાં વિશાલા ખાતે વિશ્વ રંગમંચ દિવસની ઉજવણી દરમિયાન કયા પદ્મશ્રી પુરસ્કાર વિજેતાને તેમના તેમની સાહિત્યિક અને નાટ્ય સિદ્ધિઓ માટે સન્માનિત કરવામાં આવ્યા હતા? તો આનો આન્સર છે બે, તુષાર શુક્લ, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, જાન્યુઆરી બે હજાર પચીસમાં આર્થિક સર્વેક્ષણમાં કૃષિ અને આનુષંગિક પ્રવૃત્તિઓમાં સૌથી વધુ વૃદ્ધિદર એ કયા ક્ષેત્રનો હોવાનું નોંધવામાં આવ્યું? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે મત્સ્ય ઉદ્યોગ. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓગસ્ટ બે હજાર પચીસમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કયા સ્થળેથી રાજ્યભરમાં છોતેરમાં વન મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું હતું? તો આનો આન્સર છે ગળતેશ્વર, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, ઓછી ઉત્પાદકતા ધરાવતા સો કૃષિ જિલ્લાઓના વિકાસ માટે બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં કઈ યોજનાની જાહેરાત કરવામાં આવી હતી? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે પ્રાઇમ મિનિસ્ટર ધન ધાન્ય કૃષિ યોજના. નેક્સ્ટ ક્વેશ્ચન, જુલાઈ બે હજાર પચીસમાં નીચેનામાંથી કયું શહેર યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ કમિટી મિટિંગના સુડતાલીસમાં સત્રની સત્રની યજમાન બન્યું હતું, જેમાં United Nation Education Scientific and Cultural Organization દ્વારા ત્રણ આફ્રિકન સાઇટોને વર્લ્ડ હેરિટેજ ઇન ડેન્જર લિસ્ટમાંથી દૂર કરવામાં આવી હતી, બરાબર? આખું વિશ્લેષણ કરી દીધું છે, બરાબર?
આનો આન્સર છે પેરિસ. નેક્સ્ટ ક્વેશ્ચન, ઓગસ્ટ બે હજાર પચીસમાં છસો વર્ષમાં પ્રથમ વખત નીચેનામાંથી કયો જ્વાળામુખી રશિયાના કામચટકા દ્વીપકલ્પમાં ફાટી નીકળ્યો હતો, જેનાથી ચાર કિલોમીટર ઊંચા રાખના વાદળો બન્યા હતા? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે કેસેનિનિન્કોવ જ્વાળામુખી. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ બે હજાર પચીસમાં વર્લ્ડ હેરિટેજ કમિટી સુડતાલીસમાં સત્ર દરમિયાન ભારતની નીચેનામાંથી કઈ સાઇટ કે સ્થળને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજની યાદીમાં ઉમેરવામાં આવી હતી? તો આનો આન્સર છે Maratha Military Landscape of India. Next question, નીચેનામાંથી કઈ સંસ્થાએ વર્લ્ડ ઇન્વેસ્ટમેન્ટ રિપોર્ટ બે હજાર પચીસ બહાર પાડ્યો? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે United Nation Conference on Trade and Development. Next question, કેન્દ્રીય મંત્રીમંડળે ઓગસ્ટ બે હજાર પચીસમાં ટેકનિકલ શિક્ષણમાં સુધારો કરવા માટે એમઈઆરઆઈટીઈ યોજના યોજનાને મંજૂરી આપી હતી. હવે જે એમઈઆરઆઈટીઈ એનું પૂરું રૂપ એટલે કે ફૂલ ફોર્મ શું છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે ચાર, બરાબર, Multi Disciplinary Education and Research Improvement in Technical Education. તો અહીંયા આપણે જે વીસ પ્રશ્નોની વાત કરી એમાં દસ પોલિટી એટલે કે બંધારણના હતા અને દસ કરંટ અફેરના હતા, જે લેબ આસિસ્ટન્ટની એક્ઝામ પીએચ કેન્ડિડેટની હતી ચાર નવેમ્બરે, એમાં પૂછાયેલા હતા, બરાબર. હવે આગળ વાત કરીએ આપણે એક્સરે આસિસ્ટન્ટની એક્ઝામ જે લેવાઈ છે એની પણ વાત કરીએ, બરાબર. અને એમાં પણ બંધારણના પ્રશ્નો અને કરંટ અફેરના પ્રશ્નોને જોઈએ, બરાબર. એક્સરે આસિસ્ટન્ટની વાત કરીએ, હવે પોલિટીમાં વાત કરવાની છે. સૌપ્રથમ બંધારણના પ્રશ્નોની વાત કરીશું. પહેલો પ્રશ્ન છે, ભારતમાં પંચાયતી પંચાયતી રાજ સંસ્થાઓને બંધારણીય દરજ્જો કયા બંધારણ સુધારા સુધારા દ્વારા આપવામાં આવ્યો છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે તોતેરમો સુધારો અધિનિયમ ઓગણીસો બાણું, બરાબર. નીચેનામાંથી કયો માર્ગદર્શક સિદ્ધાંતો ગાંધીવાદી સિદ્ધાંત ઉપર આધારિત છે? ઓપ્શન જોઈ શકો છો. આનો આન્સર છે ગ્રામ પંચાયતોનું સંગઠન. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું ભારતમાં તાબાની અદાલતોની ભૂમિકા અંગેનું શ્રેષ્ઠ વર્ણન કરે છે વર્ણન છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે તેઓ જિલ્લા સ્તરે દીવાની અને ફોજદારી બાબતોને લગતા કેસનું કેસ સંચાલન કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં સંઘ કારોબારીના બંધારણીય વડા નીચેનામાંથી કોણ છે? તો ભારતના રાષ્ટ્રપતિ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, સંઘ અને રાજ્યો વચ્ચે કાયદા ઘડવાની સત્તાઓનું વિભાજન ખાલી જગ્યામાં જોવા ખાલી જગ્યામાં આપવામાં આવ્યું છે. તો આનો આન્સર છે બંધા ભારતીય ભારતના બંધારણની સાતમી અનુસૂચિ.
નેક્સ્ટ ક્વેશ્ચન, અનુચ્છેદ ત્રણસો બાવન હેઠળ નેશનલ ઇમરજન્સી દરમિયાન ભારતીય ભારત સંઘ અને રાજ્યો વચ્ચે સત્તાના વિભાજનનું શું થાય છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે કે તે મોકૂફ થાય છે અને સંસદ રાજ્ય યાદીના વિષયો પર કાયદો બનાવી શકે છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, બેતાલીસમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો છોતેર દ્વારા આમુખમાં નીચેનામાંથી કયા શબ્દો ઉમેરવામાં આવ્યા હતા? બરાબર. આનો આન્સર છે સમાજવાદી, ધર્મનિરપેક્ષ અને અખંડિતતા, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, એનએએલએસએ મુજબ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પંદર સુધીમાં દેશોમાં કેટલી લોક અદાલતો યોજાઈ છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે પંદર પોઈન્ટ ચૌદ લાખથી વધુ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ બાબત સંઘમાં સમાવવામાં આવી છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે સંરક્ષણ અને વિદેશી બાબતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત ભારતીય બંધારણના નીચેનામાંથી કયા અનુચ્છેદમાં ભારતના કોમ્પ્ટ્રોલર અને ઓડિટર જનરલ હોવા જોઈએ તેનો ઉલ્લેખ કરાયો છે? તો આનો આન્સર છે ચાર એકસો અડતાલીસમો અનુચ્છેદ, બરાબર. અહીંયા બંધારણના દસ દસ પ્રશ્નોનું ડિસ્કશન અહીંયા પૂર્ણ થાય છે. હવે વાત કરીએ કરંટ અફેરના પ્રશ્નો કેવા આવ્યા છે એક્સરે આસિસ્ટન્ટની એક્ઝામમાં. કરંટ અફેરના પ્રશ્નોની વાત કરીએ, પહેલો પ્રશ્ન છે કે કારખાના ગુજરાત સુધારા વિધેયક બે હજાર પચીસ કયા મુખ્ય સુધારા રજૂ કરે છે? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે કે દૈનિક બાર કલાકની શિફ્ટની મંજૂરી. નેક્સ્ટ ક્વેશ્ચન, બે હજાર પચીસના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ રિપોર્ટમાં ભારતે પ્રથમ વખત ટોચના સોમાં પ્રવેશ કરીને એસડીજી સૂચકાંકમાં એકસો એકસો સડસઠ દેશોમાં કયો ક્રમ મેળવ્યો? ઓપ્શન જોઈ શકો છો. આનો આન્સર છે નવ્વાણું. નેક્સ્ટ ક્વેશ્ચન, એપ્રિલ જૂન બે હજાર પચીસના ત્રિમાસિક ગાળામાં ભારતનો આશ્ચર્યજનક રીતે વધારો દર્શાવતો જીડીપીનો વૃદ્ધિનો દર એ કેટલો હતો? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે સાત પોઈન્ટ આઠ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ગ્લોબલ પીસ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં મૂલ્યાંકન કરાયેલ તમામ દેશોમાં ભારતનો ક્રમ શું હતો? પીસ ઇન્ડેક્સ, બરાબર. ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે એકસો પંદરમો. Next question, Narayanpur sports complex ક્યાં આવેલું છે કે જ્યાં ચોવીસથી ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન કોમનવેલ્થ વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું હતું? બરાબર. તો આનો આન્સર છે અમદાવાદ. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત સ્ટેમ્પ સુધારા અધિનિયમ બે હજાર પચીસ એ નીચેનામાંથી કયા અધિનિયમમાં સુધારો કર્યો? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે ગુજરાત સ્ટેમ્પ અધિનિયમ ઓગણીસો અઠ્ઠાવન. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતે ઓગસ્ટ બે હજાર પચીસમાં કયા દેશ સાથે પાણીના વિવાદને લઈને ઇન્ટરનેશનલ આર્બિટ્રેશન કોર્ટની સત્તાને નકારી કાઢી હતી? તો આનો આન્સર છે પાકિસ્તાન. નેક્સ્ટ ક્વેશ્ચન, બે હજાર પચીસ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી કયા બે દેશોમાં સંયુક્ત રીતે યોજાઈ હતી?
તો આનો આન્સર છે પાકિસ્તાન અને યુએઈ. નેક્સ્ટ ક્વેશ્ચન, જુલાઈ બે હજાર પચીસમાં સ્વર્ણ સ્તરીય રેન્કિંગ અંકો સાથે ભારતની પ્રથમ આંતરરાષ્ટ્રીય ભાલા ફેંક સ્પર્ધા નીરજ ચોપરા ક્લાસિક ક્યાં યોજાઈ હતી? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે બેંગલુરુ, બરાબર. આ લેક્ચરનો લાસ્ટ ક્વેશ્ચન કે દસમો ક્વેશ્ચન કરંટ અફેરનો, એકત્રીસ ઓગસ્ટથી એક સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન શાંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશન ઓર્ગેનાઇઝેશનની પચીસમી હેડ ઓફ સ્ટેટ કાઉન્સિલિંગ બેઠકનું આયોજન એ કયા શહેરમાં થયું હતું? ઓપ્શન તમે જોઈ શકો છો. આનો આન્સર છે તિયાનજીન, ચીન, બરાબર. તો આજે આપણે ચાલીસ ક્વેશ્ચન જોયા, વીસ કરંટ અફેરના, વીસ બંધારણના અને બે જુદી જુદી એક્ઝામના. તો આનાથી તમને ખ્યાલ આવ્યો હશે કે કેવા પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે. એટલું તો સમજાઈ જ જાય છે કે બે હજાર પચીસનું જે પણ કરંટ અફેર છે એને તો સારી રીતે કરવું જ જોઈએ, બરાબર. જોકે આ ભરતી પીએચ કેન્ડિડેટની હતી એટલે એટલા માટે કદાચ આપણા પેપરમાં આ જે ક્વેશ્ચનો છે કરંટ અફેર અને બંધારણના, એનો લેવલ સ્લાઇટલી અપર હોઈ શકે છે, બરાબર. પરંતુ આપણને ખ્યાલ આવી ગયો કે આ પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે, બરાબર. તો વિડીયોને જોઈ લેજો સારી રીતે અને સમજી લેજો કે આ પ્રકારના ક્વેશ્ચન પૂછાય છે, બરાબર. આના પહેલાં પણ મેં વીડિયો બનાવેલો છે કે બંધારણ અને કરંટ અફેરના પ્રશ્નો કેવા પૂછાયેલા છે, એમાં ત્રણ પેપરની વાત કરેલી છે, બરાબર. તો એ પણ તમે જોઈ શકો છો. પરંતુ હાલ કરંટ અફેરમાં કેવું રહે છે એના માટે આ વીડિયો ઇમ્પોર્ટન્ટ હતો, એટલા માટે મેં બનાવ્યો છે, બરાબર. તો આની પીડીએફ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને બંને પેપર પણ હું અપલોડ કરી દઈશ. હવે એક્સરે આસિસ્ટન્ટની ડેટ અનાઉન્સ થઈ ગઈ છે, અગિયારમી ડિસેમ્બરે છે, બરાબર. અને એનો અને લેબ આસિસ્ટન્ટનો સિલેબસ સેમ છે, તો આપણો જે આપણે જે લેબ આસિસ્ટન્ટના લેક્ચર લઈશું એ એક્સરે આસિસ્ટન્ટના વિદ્યાર્થી મિત્રો જોઈ શકે છે, બરાબર. અને હવેથી જે લેક્ચર આવશે એની અંદર લેબ આસિસ્ટન્ટની એક્ઝામ અને એક્સરે આસિસ્ટન્ટની એક્ઝામ જે પીએચ કેન્ડિડેટની લેવાઈ ગઈ છે એના પણ ક્વેશ્ચન હું કરાવીશ, બરાબર. એટલે જે જે ચેપ્ટરમાં આપણે જે ચેપ્ટર સ્ટાર્ટ કરીશું એના, બરાબર. તો મળીએ આપણે નવા વિડીયોમાં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નવા વિડીયોમાં. Thank you very much.